આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના લાંચિયા અધિક સચિવ દિનેશ પરમારનો પર્દાફાશ થયો છે. લાંચિયા અધિક સચિવ દિનેશ પરમાર વતી લાંચ લેતો ગિરીશ પરમાર નામનો વચેટિયો એસીબીના હાથે પકડાઈ ગયો છે. ફરિયાદી સામેની ખાતાકીય તપાસ મુદ્દે ત્રીસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જો કે પહેલા પંદર લાખ આપવાનું નક્કી થયું હતું. શાહીબાગ ખાતે ઘરે પંદર લાખ રૂપિયા લેતા ગિરીશ પરમાર પકડાઈ ગયો અને ભાંડો ફૂટ્યો. ગિરીશ પરમાર સરકારી ડેન્ટલ કોલેજનો નિવૃત્ત ડીન હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે.
જો તમે મને રૂપિયા ત્રીસ લાખ, એટલે કે આ કામના જે ફરિયાદી છે એમના અને એમના સાથી ડૉક્ટરના નહીં આપો તો હું તમને ઓપરેશન ગંગાજળ જે ચાલે છે એ અંતર્ગત તમને હું ફરજમાંથી રૂખસદ અપાવી દઈશ અને તમારા વિરુદ્ધ લખીશ. જેથી ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદ આધારે ટ્રેપના આયોજન કરેલું અને રૂપિયા પંદર લાખ લેતા ડૉક્ટર ગિરીશ પરમારને રંગે હાથ ઝડપી લીધેલ છે. અધિક સચિવે પોતે ગિરીશ ડૉક્ટર ગિરીશ પરમાર સાથે રાખી અને મિટિંગ કરેલી છે અને બે વાર મિટિંગ કરેલી છે અને જેમાં તેઓએ નાણાંની માંગણી કરેલી છે તે અંગેના પણ પૂરતા પુરાવા છે જ.